વડોદરા જિલ્લાના સાવલીમાં મેઘરાજાની ધમાકેદાર વરસાદી બેટિંગ. સાવલી તાલુકાના આજુબાજુના ગામડાઓમાં તેમજ સાવલી નગરમાં છેલ્લા 3 કલાકથી અવિરત વરસાદ ચાલુ. સાવલી નગરના જાહેર માર્ગો ઉપર પાણી ફરી. શાળાઓ છૂટવાના સમયે જ અવિરત વરસાદ વરસતા વિદ્યાર્થીઓને ગૂંઠણસમા પાણીમાંથી નીકળવા મજબૂર. સાવલી પોલીસ સ્ટેશનથી લઈને જન્મોત્રી દવાખાના સુધી ગોઠણસમા પાણી ભરાતા નાના બાળકોને પાણીમાંથી ચાલતા જવા મજબૂર. સાવલી પંથકમાં ચોમાસાની હજી શરૂઆત જ થઈ છે ત્યારે સાવલી નગરના જાહેર માર્ગો પાણીમાં થયા ગરકાવ. પ્રિમોન્સૂનની કામગીરીના નામે છબરડો. સ્થાનિક તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ઠેર ઠેર પાણી જ પાણી. ચોમાસાની શરૂઆતમાં જ વરસાદી પાણીનો નિકાલ કરવામાં નગરપાલિકા નિષ્ફળ. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.